Five, four, three, two, one.
એ સુજલ, જો જો, પેલો ચિંતન પણ અહીં આવે છે.
અરે હા, જો તો ખરો, એનું મોઢું પણ દિવેલ પીધેલ જેવું લાગે છે.
હા, મને પણ લાગે છે તેના ઘરમાં ઝઘડો થયો લાગે છે.
ચાલ ચાલ, આપણે તેમને પૂછીએ.
હા. એ ચિંતન, ક્યાં જાય છે? અહીંયા આવ, અહીંયા આવ.
શું કામ છે યાર?
અરે ચિંતન, તુંય અમારી જેમ રિસાઈને આવ્યો છે ને ઘરેથી?
હા.
કેમ, તને વળી શું થયું?
બીજું શું થાય, ઘરમાં રહેવું ગમતું જ નથી ને. જ્યારે હોય ત્યારે પપ્પા વાત વાતમાં ઉતારી પાડે છે અને મમ્મી મમ્મી તો આખો દિવસ એમ જ કહ્યા કરે છે કે ગરમ ચીપિયો ચંપાવી દઈશ, ગરમ ચીપિયો ચંપાવી દઈશ, એક વેલણ પડી જશે, એવી ધમકીઓ જ આપ્યા કરે છે.
જોયું સુજલ, જોયું ને? હું નહોતો કેતો, બધા મમ્મી પપ્પા ભગવાને આવા જ બનાવ્યા છે. અરે ભાઈ ચિંતન, તારી જેમ મારા પપ્પા પણ બહુ જ ગરમ મગજના છે. આપણે મહેનત કરી કરીને મરી જઈએ, નિશાળમાં પરીક્ષા દઈએ અને રિઝલ્ટ આવે ત્યારે ખુશીના મારી આપણે પપ્પાને બતાવવા જઈએ, પપ્પા પપ્પા, મારો ત્રીજો નંબર આવ્યો. તો પપ્પા કે, ડોબા, તારો પહેલો નંબર કેમ ના આવ્યો? ગાય ભેંસની જેમ ઘાસ ખાય છે, ભણતો કેમ નથી બરાબર? શું કહું, મને તો પપ્પા સાથે બોલવાનું જ નથી ગમતું. જ્યારે હોય ત્યારે બસ લડતા જ હોય.
અરે પાર્થ, તારા તો પપ્પા એવા છે, પણ મારા તો મમ્મી પણ એવા છે. બસ આખો દિવસ કામમાં ને કામમાં, અને નવરી પડે એટલે બેનપણીઓને ફોન કરશે અને બહાર શોપિંગ કરવા જશે. પણ હું કહું કે મમ્મી, મારે નકશા પોથી લાવવી છે, મને એમાં સમજ જ નથી પડતી, મારી સાથે ચાલો ને, તો તરત જ કહેશે કે ભણવા શા માટે જાઓ છો, ભણવાનું તારે છે કે મારે? ડોબા, હું નથી આવતી તારી સાથે, લે આ દસ રૂપિયા, લઈ આવ તારી જાતે. ને પછી આપણે કંઈક લાવવામાં ભૂલ થઈ ગઈ અને પછી ટીચરની ફરિયાદ આવી અને તરત જ આપણને પપ્પા પાસે ધરી દેશે કે લો, આ તમારો હીરો સ્કૂલમાં લોચા મારીને આવ્યો છે. અને પછી પપ્પા જાણ્યા સાંભળ્યા વગર બસ મને ઢીબવાનું જ ચાલુ કરી દે. મને પણ એ જ સમજાતું નથી કે આમાં આપણો વાંક શું છે.
આપણો શું વાંક? આપણો વાંક એટલો જ કે આપણે બાળક છીએ. આ જોને, તારા મમ્મી પપ્પા આવા, આનાય મમ્મી પપ્પા આવા, મારાય મમ્મી પપ્પા આવા. મને તો એ જ સમજાતું નથી કે બધાના મમ્મી પપ્પા પોતાના છોકરાઓ સાથે જ કેમ આવું વર્તન કરે છે? વાર્તાઓમાં આવે છે એવું વાલ કેમ નથી કરતા?
એ ચિંતન, એક વાત કહું? મેં એક વાર્તા સાંભળેલી. એક ધમાલિયો છોકરો હતો, પણ એના પપ્પા મમ્મી એને બહુ પ્રેમથી સમજાવતા હતા. એના માટે સરસ મજાની બોધકથાઓ લઈ આવે, એની સાથે બેસીને વાંચે, એને સમજાવે, એને પ્રેમ આપે, હૂંફ આપે, જાત જાતની વાતો શીખવાડે અને જાત જાતની રમતો રમાડે. અને પરિણામે એ બાળક ધીરે ધીરે આગળ વધવા લાગ્યો અને પછી એ બહુ મોટો માણસ બની ગયો. મને તો એમ થાય છે કે આપણા નસીબમાં આવા મમ્મી પપ્પા કેમ નથી?
શું આપણને આવો પ્રેમ ક્યારેય નહીં મળે?
મળશે, જરૂર મળશે, પણ આપણને નહીં, પેલા પાલતુ કૂતરાને.
ડોગી, મારો પ્યારો પ્યારો ટોમી, એ આવી ગયો, આવી ગયો. You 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 you. બહુ સ્વીટ છે, કેટલો ક્યુટ લાગે છે આજે મારો ટોમી. વાહ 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 વાહ. મને જોઈને પૂંછડી પટપટાવ્યા કરે છે. એ વેરી ગુડ, વેરી ગુડ. ઓય, આ ભૂલી જ ગયો, તને બ્રેકફાસ્ટ આપવાનું તો ભૂલી જ ગયો છું. લે લે લે, બિસ્કિટ ખા. આ વાહ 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 વાહ, કેવા પ્રેમથી બિસ્કિટ ખાય છે મારો ટોમી, મારો doggy. You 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 you, કેવો મસ્તીથી પૂંછડી પટપટાવે છે. આ વાહ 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 વાહ. મને એમ લાગે છે કે તને પૂંછડી પટપટાવતા જોઈને હું પણ પટપટાવું. એટલે એટલે પૂંછડી નહીં, મારે ક્યાં પૂંછડી છે?
મારો ડોગી, મારો સ્વીટુ.
બહુ સાચું કીધું હો તે. આ જોને જોને, કૂતરાને રમાડે, જમાડે, નવરાવે, ફરવા લઈ જાય, પણ દીકરાને
પણ દીકરાને ખખડાવી નાખે, મારે, ધમકાવે.
અલ્યા છોકરાઓ, શું કરો છો? શું કરો છો? આટા ફેરાને આશીર્વાદ, બરાબર ને? ના ના, રખડવા સિવાય કઈ ધંધો છે તમારે?
પપ્પા, આ કૂતરાઓ તમને બહુ ગમે છે નહીં?
અરે હા, તે ગમે જ ને, પણ તને શું થાય છે એમાં?
પણ મને તો એમ થાય છે કે આ કૂતરાઓની ગળચી દબાવી દઉં,
કેમ કેમ કેમ?
કારણ કે અમારા કરતા તો કૂતરાઓ નસીબદાર છે.
તમારા કરતા કૂતરા નસીબદાર એ વાળી કેવી રીતે?
તો શું કહું બીજું, મને નથી મળતો એટલો તમારો પ્રેમ આ કૂતરાઓને મળે છે. પપ્પા, પપ્પા, અમે તમારા બાળકો આ કૂતરાથી પણ ગયા. અમે તમારા બાળકો આ કૂતરાથી પણ ગયા, આ કૂતરાથી પણ ગયા, આ કૂતરાથી પણ ગયા. પપ્પા, જવાબ આપો પપ્પા, કેમ કઈ બોલતા નથી? આ કૂતરાઓ જેટલો પણ હું તમને વાલો છું પપ્પા, કેમ કઈ બોલતા નથી? મોટા થઈને જો મારે પણ આવા જ પપ્પા થવાનું હોય તો મારે મોટા થવું જ નથી પપ્પા, મારે મોટા થવું જ નથી.
પાર્થ, તું
કેમ સનતભાઈ, હૈયામાં વાવાઝોડું કેમ ફૂંકાવા લાગ્યું?
તમે તમે કોણ?
હું છું તમારી આજને આવતીકાલ સાથે જોડતો સેતુ. મને જવાબ આપો સનતભાઈ, તમારું બાળક રખડપટ્ટીને રવાડે કેમ ચડી ગયું છે અને તમારા જ ઘરમાં રહેતા અબોલ પશુ પર ગુસ્સો કેમ ચડે છે?
મને તો કાંઈ સમજાતું નથી.
બાળકની સંવેદનશીલતાને જ્યાં ધક્કો પહોંચે છે ત્યાં તે જ ઘરમાં આવા જ પરિણામો જોવા મળે છે. સનતભાઈ, તમારા બાળક માટે તમે સમય નહીં કાઢો તો બીજું કોણ કાઢશે તે વિચાર કર્યો છે?
બહુ વિચાર માંગી લે એવી વાત છે.
હા, હસતો વળી વિચારો. પાર્થ કૂતરાને ઘરમાંથી હાંકી કાઢવાની વાત કરે છે, શા માટે? બાળકને મન માતા પિતા જ એનું વિશ્વ છે, સર્વસ્વ છે. જ્યારે એનું પોતાનું સર્વસ્વ છીનવાઈ જતું લાગે ત્યારે એનું મન બગાવત પોકારે છે. આજે તમારા અને બાળક વચ્ચે જે નાની ગેપ પડી છે ને, તે આગળ જતા ભારે ખમ ગેપ બની જશે. પછી એ માતા પિતાની એક કે વાત નહીં માને, નહીં સમજે.
એવું ક્યારેય નહીં બની શકે.
પણ આજ એક વરવું સત્ય છે, કે જો બાળક માતા પિતાને ધિક્કારતો થઈ જશે તો કુમાર્ગે કુસંગના છંદે ચડી જશે, કુટુંબથી છૂટો પડીને એકલવાયો થઈને દુનિયાની અંધારી ગર્તામાં ધકેલાઈ જશે અને અજાણતામાં માતા પિતા સ્વયં એ પાપના ભાગીદાર બની જશે.
બસ બસ, બંધ કરો, બંધ કરો તમારી વાત.
તો પછી પ્રતિજ્ઞા લો કે અમે બાળકને સમય આપીશું, પ્રોત્સાહન આપીશું, એની ઉપેક્ષા નહીં કરીએ, પણ એના અસ્તિત્વને પળે પળે વધાવીશું.
એના માટે તો હું આજથી જ પ્રતિજ્ઞાબદ્ધ થાઉં છું.
તો તો તમારું ભવિષ્ય ઉજ્જવળ જ બનશે, કારણ કે તમારી આજ સુધારે સુધારે આવતીકાલ આવતીકાલ.